Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, Porbandar લોકસભા વિસ્તારમાં LalitVasoya શરૂ કર્યો છે પ્રચાર. ઉમેદવારના નામ જાહેર થાય તે પહેલા જ પ્રચાર શરૂ કરી દીધો. પાર્ટી હાઈકમાન્ડ દ્વારા વસોયાના પ્રચાર માટે આદેશ અપાયો. Porbandar લોકસભા બેઠક માટે ગ્રામ્ય વિસ્તારોમાં શરૂ કર્યો પ્રચાર. LalitVasoyaએ પ્રચારનો કાર્યક્રમ જાહેર કર્યો છે. વધુ વિગત આપશે સંવાદદાતા શનિ મૈયડ, અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. શનિ, જે રીતે ખાસ Porbandar બેઠકની વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા જે ઉમેદવારની સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી, ખાસ કરી લલિત વસોયાનું નામ આગળ છે, પરંતુ સત્તાવાર જાહેરાત ન થઈ હોવા છતાં લલિત વસોયા પ્રચારની શરૂઆત કરી દીધી છે.
જી ચોક્કસથી, જે રીતે મનીષા વાત કરવામાં આવે તો રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં હાલ તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારો હજી જાહેર કરાયા નથી, છતાં પણ ક્યાંક ને ક્યાંક ઘમાસાણ ચાલી રહ્યું છે. બીજી તરફ અત્યારે મહત્વની વસ્તુ એ સામે આવી રહી છે કે Porbandar વિસ્તારની લોકસભા સીટ માટે જે ધોરાજીના ધારાસભ્ય છે LalitVasoyaએ પોતાને ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે આજે હાઈકમાન્ડ દ્વારા, કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડ દ્વારા તેઓને આદેશ કરવામાં આવ્યા હોય તેવી વાત સામે આવી છે. તેને લઈને તેઓ દ્વારા અત્યારે સતત બીજા દિવસે પ્રવાસ ચાલુ રાખવામાં આવ્યો છે અને તમામ ગામડાઓ આજે હવે 10થી વધુ ગામડાઓનો તેઓ પ્રવાસ કરી ચુક્યા છે અને હાલ તો અત્યારે બીજા 7 જેટલા ગામડાઓનો પ્રવાસ છે તે સાંજ સુધીમાં પૂર્ણ કરી દેશે. એટલે કહી શકાય કે આ જે મહિના દિવસનો સમય છે તેને લઈને ક્યાંક ને ક્યાંક LalitVasoya દ્વારા અત્યારે Porbandar ની સીટ ઉપરથી ક્યાંક ને ક્યાંક તેઓ કન્ફર્મ હોય તે રીતે પોતાનો પ્રવેશ છે અત્યારે શરૂ કરી દીધો છે. જી.
જી બિલકુલ શની, આપનો આભાર માહિતી આપવા માટે. તો સત્તાવાર જાહેરાત નથી થઈ લલિત વસોયાના નામની Porbandar બેઠક પરથી, છતાં પણ ગ્રામ્ય લેવલે LalitVasoyaએ પ્રચારની શરૂઆત કરી દીધી.